ગીર સોમનાથ જિલ્લામાં ડ્રગ ફ્રી અભિયાન અનુસંધાને મહેરબાન આઈજીપી નિલેશ જાજડિયા સાહેબ, એસપી શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ તેમજ એલસીબી અને એસઓજી, ખાસ કરીને એસઓજી જે ડ્રગ ફ્રી અભિયાનનું અત્યારે જે અભિયાન ચલાવી રહી છે એ અભિયાન અનુસંધાને અમારા in charge police inspector Shri N A Vaghela સાહેબ, જે એસઓ એસઓજી ગીર સોમનાથ નાઓને એક બાતમી મળેલ અને એ બાતમી અનુસંધાને ભાલકા કૈલાસ સોસાયટી જૂની પ્રજાપતિ સમાજની વંડીમાં એક બાતમી મળેલ કે ભાઈ ત્યાં લીલા અને સૂકા ગાંજા પદાર્થનો એક છોડ, ફૂલછોડ અને થોડા થોડા વસ્તુઓ પડેલી છે. એ અનુસંધાને બાતમી અનુસંધાને અમારા ઇન્ચાર્જ એસઓજી પીઆઈસી વાઘેલા સાહેબ ત્યાં ગયેલ એમની ટીમ સાથે અને ત્યાં જઈ અને જે ફૂલછોડ ફૂલછોડ છે અને થોડાક ડાળખા એ બધું ચેક કરતા ગાંજાને પદાર્થ એવું વસ્તુ એવું જણાઈ આવતા સ્થળ ઉપર એફએસએલને બોલાવી અને ચકાસણી કરી અને એ પદાર્થ ગાંજો હોવાનું નક્કી થતાં અમે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક આરોપી છે કાનાભાઈ ભાણાભાઈ જેઠવા રહે બાલપરા નાઓ વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટની કલમ આઠ સી વીસ વન બી ટુ સિક્સ મુજબનો ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આગળની કાર્યવાહી પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનનાઓ ચલાવી રહ્યા છે.
સાહેબ, કેટલા સમયથી ગાંજો વાવતો હતો અને કેટલી અગાઉ કઈ વેચેલો કે કોઈને કઈ બાતમી મળેલ છે?
ના, એ ગાંજો લગભગ છેલ્લા ત્રણ ચાર એક મહિનાથી એ વાવી અને ઊંચો કરતો હતો. હાલમાં તબક્કે હજી એની પૂછપરછ ચાલી રહી છે અને ક્યાંથી કોને આપવાનો હતો, કઈ રીતે બીજું કાર્યવાહી કરવાનો હતો એ હજી તપાસ કરી અને અમે પછી આગળ જણાવીશું.
આ આરોપી સાથે અન્ય કોઈ સંકળાયેલા ખરા?
હાલ પૂરતું કંઈ જણાઈ આવેલ નથી, પણ એ પછી તપાસ દરમિયાન એની તપાસની જે રિમાન્ડની અમારી પેલી પદ્ધતિ છે એ દરમિયાન અમને જણાઈ આવશે તો આગળની વિગતો અમે જાણશું. હાલમાં કોઈ બીજા કોઈ આરોપી સંડોવાયેલો હોય એવું જણાઈ આવેલ નથી.
સાહેબ, પ્રથમ જ વાર આવા આરોપી આવેલ છે કે અગાઉ કઈ આની પર કેસ બનેલા?
આ આરોપી પ્રથમવારનો છે. આની અગાઉ એનો કોઈ એનડીપીએસનો કોઈ ગુનો એવો કોઈ થયેલ નથી, પણ ઉંમરલાયક વ્યક્તિ છે અને એ લગભગ છેલ્લા ઘણા ટાઈમથી કરી લેવાની બાતમી હતી, એ અનુસંધાને ત્યાં ચેક કરતા અમને મળી છે. બાકી આ પ્રથમ વખત છે.
સાહેબ, આ ગાંજો વેચતો હતો કે બીજા કોઈ ઉપયોગ માટે લેતો હતો?
જનરલી આનો હેતુ મેઇન બહાર ઓછો સપ્લાય કરતો હતો, પણ કંઈક શિવરાત્રિ કોઈ કોઈ એવો તહેવાર હોય તો એ તહેવારમાં અનુસંધાને જે આપણે ભાંગ બનાવવા અથવા તો બીજા કોઈ પદાર્થ તરીકે ઉપયોગ કરવા માટે આનો મૂળ હેતુ હતો.
સાહેબ, આની મૂળ કિંમત કેટલી છે?
મૂળ કિંમત ગાંજાની અમને જથ્થો મળી આવ્યો છે ટોટલ પચીસ લીલા છોડવા અને નવ છોડવા એવા સૂકા છે. ટોટલ ચોત્રીસ નંગ અમને મળી આવ્યો છે અને વજન નવ પોઈન્ટ ઝીરો પોઈન્ટ નવસો ચુમ્મોતેર ગ્રામ, જેની કિંમત નવ હજાર સાતસો ચાલીસ અને બીજી જે સૂકી ડાળીઓ છે એનો પણ વજન છે ઝીરો પોઈન્ટ બસો એંસી ગ્રામ, એની કિંમત આઠ અઠ્યાવીસો રૂપિયા અને મોબાઈલનો પાંચસો રૂપિયા ગણીને કુલ મુદ્દામાલ અમારે તે સાડા તેર હજારની આસપાસનો મુદ્દામાલ થયેલ છે અને અમારે ગુનાના કામે કબજે કરવામાં આવેલ છે.
સર, આ વિસ્તારમાં પણ યુવાધન ક્યાંક ને ક્યાંક આ કુટેવ તરફ વળી રહ્યા છે, એમના પેરેન્ટ્સને એમને શું સંદેશ આપશો?
ખાસ કરીને એ આજના યુવાધન અને જે પેરેન્ટ્સ, જે સમાજ છે એને અમારા તરફથી એક એવી નમ્ર વિનંતી છે કે આવા પ્રકારના કોઈ પણ માદક પદાર્થો, ચરસ કે ગાંજો એનું સેવન ના કરે. તેમજ તમને સમાજમાં આવા જે પદાર્થ કોઈ વેચાણ કરતું હોય અથવા તો કોઈ બનાવતું હોય, વાલચળો આવી રહી હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરે અને જાણ કરી અને અમને માહિતી આપે. આના માટે અમે ગીર સોમનાથ ક્રાઇમ બ્રાન્ચનો અને બીજા ડિપાર્ટમેન્ટનો અમારે મોબાઈલ નંબર એક ડિક્લેર કરવામાં આવેલ છે, એના પણ પણ એ લોકો માહિતી આપી શકે છે. ઇવન અમારા બ્રાન્ચના એલસીબી એસઓજીના કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ છે એને પણ માહિતી આપી અમને અમને સૂચના આપી શકે છે.